નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર.
બનાસકાંઠા જિલ્લામાં આવેલ પાલનપુર સિટીમાં રોગચાળો ફાટી નીકળવાની દહેશત. આશરે પંદર એક દિવસ પહેલા માલણ દરવાજા પાસે આવેલ રામપુરા જવાના રસ્તે ગેસ ગળતરનો બનાવ બન્યો હતો ને બ્યાસી લોકોની તબિયત લથડતા પાલનપુર સિવિલમાં હોસ્પિટલ સારવાર લીધી હતી. તે પગલે જિલ્લા કલેક્ટર સાહેબ અને સિટી મામલતદાર સાહેબ શ્રી તાત્કાલિક એક્શન લેવાયું હતું, જે ભંગારીઓની લાઠીના કારણે બ્યાસી લોકોની તબિયત લથડતા જિલ્લા કલેક્ટર સાહેબ શ્રી એ આદેશ કર્યો કે માલણ દરવાજા વિસ્તારની ભંગારના ગોડાઉન તાત્કાલિક ધોરણે દૂર કરવા. પણ એ બનાવને પંદર દિવસ થઈ ગયા, હજુ સુધી માલણ દરવાજા વિસ્તારમાં ભંગારની લાઠીઓ ચાલુ છે. મફતપુરા રોડ અને માલણ દરવાજા ચાર રસ્તા ઉપર એક જ ભંગારીઓને લાઠીઓ ચાલુ છે. ખબર નથી પડતી કે કલેક્ટર સાહેબશ્રીનો આદેશ હોવા છતાં લાઠીઓ નાબૂદ કરવામાં આવતી નથી. કોઈ પરમિશનથી આ ભંગારની લાઠીઓ ચાલુ છે. હવે જોવાનું રહ્યું કે કલેક્ટર સાહેબશ્રીના આદેશનું પાલન થાય છે કે પછી ભંગારની લાઠીઓ મફતપુરા, માલણ દરવાજા અને જમજમ વિલાસ સોસાયટીની બાજુમાં ભંગારની લાઠી ખાલી થાય છે કે પછી નથી થઈ. કોની રહેમ નજરથી આ ભંગારીઓની મનમાની ચાલુ રહે છે? અને એના રહેવાસીઓનું કહેવું એવું છે કે રહેઠાણ જગ્યામાંથી ભંગારની લાઠીઓ નાબૂદ કરી રાજકોટમાં જે બનાવ બન્યો, નિર્દોષ લોકો માર્યા ગયા. આ ભંગારની લાઠીઓમાં અનેકવાર આગ લાગી છે. આગળના સમયમાં એવો કોઈ બનાવ બને અને કોઈ મોટું નુકસાન થાય તો કોઈને જાનહાનિ થાય, એના પછી તંત્ર જાગે એના કરતાં અત્યારે જ કલેક્ટર સાહેબશ્રીનો આદેશનું પાલન કરવું એવું મફતપુરા આંબાની બાજુમાં અને માલણ દરવાજા ચાર રસ્તા ઉપર આવેલા છે. લાઠીઓ ખાલી કરાવીને પાલનપુર સિટીની બહાર ખસેડવી એવું ચર્ચાનો વિષય બન્યો. Reporter Nainaben Parmar, Palanpur, Banaskantha, news seven India.